તો આજે આપણે કૃષ્ણકુમારસિંહ ગોહિલ, જે ભાવનગરના રજવાડાના મહારાજા હતા, એનો પરિચય આપીએ. તો ભાવનગર રાજ્યના છેલ્લા રાજવી કૃષ્ણકુમારસિંહનો જન્મ 19 મે 1912ના રોજ થયો હતો. તેઓ મહારાજા ભાવસિંહ ગોહિલના ઉત્તરાધિકાર તરીકે ગાદીએ આવ્યા હતા. સ્વતંત્ર ભારતના એકીકરણ માટે સરદાર વલ્લભભાઈ પટેલ સૌપ્રથમ પોતાનું રાજ્ય આપ્યું હતું. ત્યારબાદ તેઓ મદ્રાસ ગવર્નર તરીકે નિમાયા હતા અને તેમનું મૃત્યુ 2 એપ્રિલ 1965ના રોજ થયું હતું. તેમના પિતાનું નામ ભાવસિંહજી હતું. તેનું શરૂઆતનું જીવન. કૃષ્ણકુમારસિંહનો જન્મ 19 મે 1912ના રોજ ભાવનગરમાં થયો હતો. તેઓ મહારાજા ભાવસિંહ દ્વિતીયના શ્રેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમારસિંહે તેમના પિતાના અવસાન બાદ 1919માં ભાવનગરની ગાદી સંભાળી ત્યારે તેમની ઉંમર ફક્ત 7 વર્ષની હતી. તેઓએ અંગ્રેજ હકુમત હેઠળ 1931 સુધી શાસનની ધુરા સંભાળી હતી. તેમની રાજગાદી. કૃષ્ણકુમારસિંહે પોતાના પિતા અને દાદા દ્વારા શરૂ કરાયેલા સુધારાના કામો, જેવા કે રાજ્યમાં વેરા વસૂલવાની પદ્ધતિમાં સુધારા, ગ્રામ પંચાયતોની અને ભાવનગર રાજ્યની ધારાસભાની રચના વગેરે આગળ ધપાવ્યા. પ્રગતિમય શાસનને લીધે એમને ઈસવીસન 1938ના વર્ષમાં કેસીએસઆઈના ઇલકાબથી નવાજવામાં આવ્યા હતા. છતાં તેઓ હંમેશા ભારતની સ્વતંત્રતા માટે કટિબદ્ધ રહ્યા હતા અને એટલે જ ભારત સ્વતંત્ર થતાની સાથે જ ભારતીય ગણતંત્રના કાઠિયાવાડ રાજ્ય સાથે પોતાનું રાજ્ય મેળવી દેનાર પ્રથમ રાજવી હતા. અંગત જીવન. 12-13 વર્ષની ઉંમરે ભાવનગરમાં આવેલા ગાંધીજી સાથે કૃષ્ણકુમારસિંહની મુલાકાત યોજાઈ, જેમનાથી તેઓ ઘણા પ્રભાવિત થયા હતા. પ્રભાશંકર પટણીના સાનિધ્ય અને માર્ગદર્શન તેમનું ઘડતર બળ બની રહ્યા. રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમારસિંહે ઇંગ્લેન્ડની વિખ્યાત પબ્લિક સ્કૂલ હેરોમાં મૂકવામાં આવ્યા હતા. ત્યાં 3 વર્ષ અભ્યાસ કરી ક્રિકેટ, ફૂટબોલ, નિશાનબાજી વગેરે શોખ કેળવ્યો. ઈસવીસન 1931માં કૃષ્ણકુમારસિંહ પુખ્ત વયના થયા તથા જ રાજ્ય વહીવટની ધુરા સંભાળી લીધી. તે જ વર્ષે ગોંડલના યુવરાજ ભોજરાજના પુત્રી વિજયાબાઈ સાથે તેમના લગ્ન લેવાયા. ઈસવીસન 1931માં મહારાજા કૃષ્ણકુમારસિંહના લગ્ન ગોંડલના મહારાજા ભોજીરાજસિંહના પુત્રી અને મહારાજા ભગવતસિંહના પૌત્રી વિજયાબા કુંવરબા સાથે થયા. આ લગ્નની એમને બે પુત્રો અને ત્રણ પુત્રીઓ મળી પાંચ સંતાનો થયા. તેથી જીવનના પાછલા વર્ષોમાં ઈસવીસન 1948માં કૃષ્ણકુમાર સિંહ મદ્રાસના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનાવ્યું હતું. એક વર્ષે એમને રોયલ ભારતીય નૌકાદળના માનદ કમાન્ડર પણ બનાવ્યા. ભાવનગરમાં આવેલા નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના પ્રમુખ તરીકે અને યુનાઇટેડ સર્વિસના ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પણ કાર્ય કર્યું. 2 એપ્રિલ 1965ના દિવસે પણ વર્ષની ઉંમરે અને 46 વર્ષના શાસનકાળ પછી એમનું ભાવનગર જ અવસાન થયું.